શું કિંગ કોબ્રા પાસે હોય છે નાગમણિ? સાપો ઉપર સંશોધન કરનાર ડૉક્ટર DS Srivastava નાગમણિને લઈને ચાલતી કથાઓનું તથ્ય જણાવ્યું છે કે કિંગ કોબ્રા પોતાના ફેણના ઉપરના મસ્તકમાં કે ખોળામાં નાગમણિ રાખે છે તેવી ધારણાને પણ વૈજ્ઞાનિક આધાર નથી. સાપો વિશે ઘણી માન્યતાઓ અને કિસ્સાઓ લોકોમાં જાણવા મળે છે, જેમાંથી ઘણા ધાર્મિક મહત્વ ધરાવે છે, પરંતુ વૈજ્ઞાનિકો તેને માનતા નથી. ભારતમાં અનેક જાતના સાપો છે, જેમાં કિંગ કોબ્રા પણ છે અને કિંગ કોબ્રા સાંભળતા જ લોકો માનતા હોય છે કે તેની પાસે દૈવી શક્તિઓ હોય છે અને આ સાથે જ તે નાગમણિ ધરાવે છે એવી માન્યતાઓ પણ છે. માન્યતા મુજબ કિંગ કોબ્રા જ્યારે 100 વર્ષથી વધુ જીવે છે તો તેની પાસે નાગમણિ આવે છે અને આ મણિ ચમકતા પથ્થર જેવી હોય છે અને તેમાં અન્ય શક્તિઓ પણ હોય છે જે ખાસ પરિસ્થિતિઓમાં જ દેખાય છે. જો કે કિંગ કોબ્રા પાસે નાગમણિ હોવી એ સાચું છે કે નહીં એ ખૂબ જ મોટો પ્રશ્ન છે. એવું પણ કહેવાય છે કે ભગવાન શિવના આશીર્વાદથી 100 વર્ષથી વધુ ઉંમરના કિંગ કોબરાના મુખમાં સ્વાતિ નક્ષત્ર વરસાદી ટીપા પડે તો તે નાગમણિ બની જાય છે અને મણી મળ્યા બાદ સાપ ઈચ્છાધારી બની જાય છે. આવી માન્યતાઓ ફિલ્મો અને ટેલિવિઝનોમાં વારંવાર દેખાડવામાં આવે છે. ફિલ્મો અને સિરિયલોમાં બતાવવામાં આવે છે કે જો કોઈ માણસ નાગમણિ મેળવી લે તો તે અદ્વિતીય શક્તિઓ મેળવી શકે છે અને આ માન્યતાઓને લીધે ઘણા લોકો સાપને મારી નાખે છે. અને હકીકતમાં ડૉક્ટર શ્રીવાસ્તવ જણાવતા કહે છે કે નાગમણિ હોવાની વાતો એ એકદમ બકવાસ છે. પ્રચલિત કથાઓ મુજબ એવું માનવામાં આવે છે કે કિંગ કોબ્રા પોતાના ફેણના ઉપરના મસ્તકમાં નાગમણિ ધરાવે છે. આવું ફિલ્મકારો અને ટેલિવિઝન પર કાલ્પનિક રીતે રજૂ કરવામાં આવે છે. હકીકતમાં સાપના શરીરે ચમકતું કશું જ હોતું નથી, પરંતુ રાત્રિના સમયે આંખમાં લાઇટ પડવાથી આંખ ચમકે છે અને લોકો તેને નાગમણિ સમજી બેસે છે. સાપ પાસે રિયલમાં નાગમણિ હોતી જ નથી. સાપ એક બિચારું પ્રાણી છે કે જે પોતાનો ખોરાક શોધવા માટે આમ તેમ ભટકતું રહે છે અને તે માનવ જાતથી દૂર રહે છે અને નાગમણિ હોવાની વાતો એ બિન આધારિત છે. માટે દોસ્તો, આવી માન્યતાઓથી દૂર રહો, અંધશ્રદ્ધાથી દૂર રહો અને આવી જ હકીકત જાણવા માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.